હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે કચ્છમાં મેઘરાજાએ ધુઆધાર બેટિંગ કરી છે. કચ્છમાં છેલ્લા ચોવીસ કલાકમાં સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. અબડાસા, લખપત, નખત્રાણા, માંડવીમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો. અબડાસામાં અગિયાર ઇંચ, લખપતમાં નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. અંજારમાં પાંચ ઇંચ, મુન્દ્રામાં ચાર ઇંચ, ભુજમાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. તો જે હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીધામ ત્રણ ઇંચ, રાપર ભચાઉમાં એક ઇંચ, એકથી દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ ગુજરાતમાં આજે છેલ્લા બે કલાકમાં ત્રેસઠ તાલુકામાં વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે કચ્છમાં વરસાદ વરસ્યો છે. બે કલાકમાં કચ્છના મુન્દ્રામાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે, જ્યારે માંડવીમાં બે ઇંચ વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત પાંચ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો જે આ મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો આડત્રીસ તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ દ્વારકાના ભાણવડમાં બાર ઇંચ વરસાદ ખાબક્યો છે. કચ્છના અબડાસામાં અગિયાર ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકાના કલ્યાણપુરમાં દસ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. કચ્છના લખપતમાં નવ ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકાના ખંભાળિયામાં નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો જે હા મિત્રો, જામજોધપુરમાં નવ ઇંચ, દ્વારકામાં સાડા સાડા આઠ ઇંચ, કચ્છના નખત્રાણામાં આઠ ઇંચ, માંડવીમાં સાત પોઈન્ટ બે ઇંચ, જામનગરના કાલાવાડમાં છ પોઈન્ટ નવ ઇંચ, જામનગરના લાલપુરમાં સાત પોઈન્ટ બે ઇંચ, નવ તાલુકામાં ચાર ઇંચથી વધુ વરસાદ, નવ તાલુકામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ, આઠ તાલુકામાં બે ઇંચથી વધુ, પાંત્રીસ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તો જે હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.